નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે પાક નુકસાનીમાં સહાય મળશે, સાથે પાક વીમો ખેડૂતોના ખાતામાં જમા. પીએમ કિસાન યોજનાના ગેરલાભ લેનારા ચેતી જજો. ખેડૂતો ખુશખબર, પાક ધિરાણ લોન થશે માફ. વૃદ્ધો માટે મોટા સમાચાર, હવે 300 યુનિટ મફત વીજળી અને 15,000 રૂપિયા ખાતામાં. વીમા વગરના વાહન ચલાવશો તો થશે jail. Ration card, Ayushman card, Jan Dhan ખાતા ધારકો આપે ધ્યાન. ખેડૂતોના વીજ બિલ થશે માફ. દીકરીઓને મળશે 10,000 રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો વરસાદ નવરાત્રી બગાડશે, આગાહી સામે આવી છે. નવરાત્રી નજીક આવી રહી છે ત્યારે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડનાર વરસાદ વિલન બની શકે છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં નવરાત્રીમાં છૂટા છવાયેલા વરસાદ વરસી શકે છે. ખાસ કરીને 28 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી તરફ વરસાદ બંધ થતાં ઉકળાટ પણ ભૂક્કા બોલાવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો શ્રમિકોને રેશનિંગના અનાજનો આદેશ, ત્યારે ગુજરાતમાં 5 લાખ કાર્ડો સાયલેન્ટ. સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોને એનએફએસએમાં સમાવેશ કરીને તેમને 4 સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. બીજી તરફ ગુજરાત સરકારે રાશન કાર્ડની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા 3 મહિનામાં અનાજ નથી લીધું તેવા નામે પુરવઠા વિભાગે અત્યાર સુધી 5 લાખ રેશનિંગ અનાજ મળતા નાગરિકોના કાર્ડ છે એ સાયલેન્ટ કરી દીધા છે. સરકારે અગાઉ જાહેર કરેલું છે કે આ મુદ્દે માહિતી અધિકાર ગુજરાત પહેલના પંકિત જોગે જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના આ ચુકાદાથી તમામ શ્રમિકોને અનાજ મેળવી શકશે તે માપદંડ મુજબ ચકાસણી કરી એનએફએસએમાં સમાવેશ કરવાની પ્રક્રિયા રાજ્ય સરકારે કરવી પડશે. સુપ્રીમ કોર્ટે તે બાબતની પણ સ્પષ્ટતા કરેલી છે કે કાર્ડ માટે એનએફએસએના ક્વોટા 2011ની વસ્તી છે એ ગણતરી મુદ્દે અવરોધરૂપ ન બને. મિત્રો, ત્યાર પછીના સમાચારો ઉપર નજર કરીએ તો પીએમ કિસાન યોજનાનો ગેરલાભ લેનારા ચેતી જાજો. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. વિવિધ લોકો માટે ઘણી યોજનાઓ છે. કેન્દ્ર સરકાર પણ દેશના ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેના કારણે ખેડૂતોને સીધો આર્થિક લાભ મળે છે. જો તમને લાગે છે કે કેટલાક ખેડૂતો નકલી તરીકે યોજના હેઠળ લાભ લઈ રહ્યા છે, તેથી તમે તેમના વિશે ફરિયાદ નોંધાવી શકો છો. આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. કેન્દ્ર સરકાર પણ દેશના ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેના કારણે ખેડૂતોને સીધો આર્થિક લાભ મળે છે. વર્ષ 2019માં ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે.
દર વર્ષે સરકાર 2000 રૂપિયાના 3 હપ્તા ડીબીટી દ્વારા સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે, પરંતુ ઘણા લોકો છેતરપિંડી કરીને આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે. જો તમને લાગે છે કે કોઈ ખેડૂત છેતરપિંડીથી યોજના હેઠળ લાભ લઈ રહ્યો છે, તેથી તમે તેમના વિશે ફરિયાદ કરી શકો છો. આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે અને તેમની પાસેથી નાણાકીય રકમ પણ વસૂલવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પાક વીમાનો સર્વે પૂરો, હવે સહાય મળશે. ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર. સરકાર દ્વારા હાથ ધરાયેલા પાક નુકસાનીનો સર્વેનું કામ તેજ ગતિએ વધી રહ્યું છે આગળ. અત્યાર સુધીમાં ઘણા બધા જિલ્લાઓમાં થઈ ગયો છે પાક નુકસાનીનો સર્વે. પાક નુકસાનીનો સર્વે બાદ હવે જ્યાં જ્યાં વધારે નુકસાન છે ત્યાં તે જિલ્લાઓમાં, તે વિસ્તારમાં તે ખેડૂતોને સરકાર કરશે આર્થિક મદદ. પ્રાપ્ત માહિતી મુજબ 9 જિલ્લાઓમાં અંદાજે 4 લાખ હેક્ટર પાક નુકસાનીનો સર્વે પૂરો કરી દેવામાં આવ્યો છે. મહત્વનું એ છે કે મિત્રો, જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે ખેતી પાકોને નુકસાન થયું હતું. 9 જિલ્લાઓમાં આશરે 4 લાખ હેક્ટર વિસ્તારમાં સર્વેની કામગીરી પૂરી થઈ ગઈ છે અને એસડીઆરએફના ધારાધોરણના પ્રમાણે સહાય ચૂકવવા માટે દરખાસ્ત કરાશે. એકંદરે કેટલી સહાય ચૂકવાશે તે વિશે અત્યારે મિત્રો રાજ્ય સરકારે આગામી વિધાનસભામાં ચોમાસુ સત્રમાં જાહેર કરશે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મળશે 3000 રૂપિયાનો હપ્તો. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિએ માત્ર તમને વાર્ષિક 6000 રૂપિયા આપવાની કોઈ યોજના નથી. તેના બદલે યોજના સાથે જોડાયેલ લોકોને દર મહિને 3000 રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ અરજી કરવી આવશ્યક છે. જીવનના મહત્વપૂર્ણ તબક્કે ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોએ પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરવી આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજના હેઠળ લાભ નહીં મળે. ચાલો જાણીએ કે શું છે માનધન યોજના. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો જે ખેડૂતો પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે, 18થી 40 વર્ષની વયના ખેડૂતો છે માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને 3000 રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડોક ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછી 55 રૂપિયા અને વધુમાં વધુ 200 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારને દર મહિને 3000 રૂપિયા પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણકારનું અર્ધ વચ્ચે અવસાન થાય તો તેમની પત્ની અથવા તો બાળકને આ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ખેડૂતો ખુશખબર, 50% સહાય મળશે. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મુકાઈ છે. આ યોજના હેઠળ 5000 મેટ્રિક ટનથી મોટા અને 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ 50% સહાય, મહત્તમ 3.79 કરોડ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. જે લાભાર્થીઓને Credit link bank and subsidy તરીકે સહાય છે ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા 50 કરોડ રૂપિયાની છે ફાળવણી કરવામાં આવી છે. સાથે મિત્રો, આપણે વધુ માહિતી મેળવીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને પણ મોટી જાહેરાત નાણામંત્રીએ કરી છે. જેમાં મિત્રો, નિર્મલા સીતારમણે કહ્યું છે કે 5 રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપે છે. આ શોર્ટ ટાઈમ લોન ખેડૂતોને નાણાકીય જરૂરિયાતને પૂરી પાડવા મદદ કરશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 4%ના દરે 3 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો 300 યુનિટ મફત વીજળી અને 15,000 રૂપિયા ખાતામાં જમા થશે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી અને આ યોજનાની અંદર શોર્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજીસ્ટર થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી તમને વાર્ષિક 15,000 રૂપિયાની છે તે આવક મળી શકે છે. તો મિત્રો, તમે કઈ રીતે આ યોજના અંતર્ગત લાભ મેળવી શકો છો તેમના ઉપર નજર કરીએ તો તમે મિત્રો 1 કિલો વોલ્ટ સોલાર પ્લાન્ટ લગાવો છો તો તેમની અંદર તમને 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન દિવસ દરમિયાન થશે. આવી સ્થિતિમાં મિત્રો, જો તમે મોટો પ્લાન્ટ લગાવો છો, એટલે કે 3 કિલો વોલ્ટનો પ્લાન્ટ લગાવો છો, તો તેમની અંદર દરરોજના તમને 15 યુનિટ વીજળી ઉત્પન્ન થશે. એટલે કે મિત્રો, દર મહિને 450 યુનિટ વીજળી ઉત્પન્ન થશે. જો મિત્રો હવે તમે આ વીજળીનો ઉપયોગ કરો તો ઠીક છે, બાકી વીજળી છે સરકાર ખરીદી લેશે અને એમના પૈસા છે તમને આપશે. સરકારનું કહેવું છે કે આ વીજળી થકી તમને એક વર્ષમાં 15,000 રૂપિયાની સહાય છે એ મળી શકશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે પાક નુકસાનીની સહાય ક્યારે મળશે? ઋષિકેશ પટેલનું મહત્વનું નિવેદન. ગુજરાતમાં વરસાદે તબાહી મચાવી છે, જેના પગલે ખેતી પાકોને ભારે નુકસાન થયું છે. ત્યારે પાક નુકસાનીના સર્વેની કામગીરી ચાલી રહી છે. ત્યારે આ મુદ્દે સરકારના કૃષિ મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા કહ્યું છે કે અતિવૃષ્ટિના નુકસાનીમાં સર્વેની કામગીરી 70% સુધી પૂર્ણ થઈ ગઈ છે. સર્વેના રિપોર્ટ બાદ ખેડૂતોને યોગ્ય વળતરની જાહેરાત થશે. પાક નુકસાનમાં ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે હાલ 25થી 30% સર્વે બાકી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વીમા વગરના વાહન ચાલકો થઈ જાય સાવધાન. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓમાં થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કહી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘનની સાથે દંડ સાથે સાથે મિત્રો જેલ જવાનો પણ વારો આવી શકે છે.
સાથે મિત્રો, આપણે વધુ માહિતી મેળવીએ તો આ નવા નિયમો અનુસાર પહેલી વાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ થશે, જ્યારે બીજી વાર ભૂલ થવા પર 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપની ગાડીનો ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમને ભારે પડશે. રેશન કાર્ડ ધારકો ખાસ કરીને ધ્યાન આપે. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર, મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગ હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી કરતી જોવા મળી શકે છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરના એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમશઃ ચાલશે. વેરિફિકેશનની આ નવી સ્કીમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીન સુધારવાની તૈયારી છે એ ચાલી રહી છે, જે નવા સભ્યોના અંગૂઠાની છાપ પછી દર મહિને રાશન આપવામાં આવશે. મિત્રો, આયુષ્યમાન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. હવે તમે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ કાઢી શકો છો. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે પણ આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હોય તો તમે ઘર બેઠા કાર્ડ મેળવી શકશો. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડની વેબસાઇટ અથવા તો એપ અથવા તો નજીકના વિસ્તારની આશા બહેનો, આરોગ્ય કર્મીના સંપર્ક કરીને આયુષ્યમાન કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારોના લોકોને મફત સારવાર આપવામાં આવે છે એ વિશેષ એક યોજનાની શરૂઆત કરી છે, જેમનું નામ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે, જેમાં નાગરિકોને સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધી સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોની યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા રૂપિયા 5 લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે તેમાં સુધારો કરીને સહાય મર્યાદા છે એ 10 લાખ રૂપિયા કરવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થશે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને મહત્વપૂર્ણ સમાચાર. સાથે મિત્રો, પાક ધિરાણ વ્યાજને લઈને પણ આવ્યા છે સારા સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી દેવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી પણ માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજ ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવા ખેડૂતો અત્યારે કહી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને થશે ફાયદો.
સરકારે રાતોરાત ખાદ્ય કસ્ટમ ડ્યુટી વધારી દીધી છે.
ખેડૂતોના હિત માટે ભારત સરકાર દ્વારા સતત પગલાં લેવામાં આવી રહ્યા છે. કેન્દ્રથી લઈને રાજ્ય સરકાર એવી અનેક યોજનાઓ લઈ આવી છે જેનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત બને, ખેડૂતોને સશક્ત બનાવવામાં આવે, કે પછી ભલે તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હોય કે પછી ખેડૂતોને લગતી અન્ય યોજના હોય, દેશના કરોડો ખેડૂતો આ યોજનામાં લાભ લઈ રહ્યા છે. આ વચ્ચે કેન્દ્ર સરકારે ફરી એક વખત ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. ખેડૂતોની 2 વર્ષ જૂની માંગણી પૂરી કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે ખેડૂતો માટે 4 મોટા નિર્ણય લીધા છે. આ નિર્ણય ખેડૂતોને વધારે મજબૂત બનાવશે. જગતના તાંત ખેડૂતો લાચાર હોય તે હવે ના ચાલે. આ માટે મિત્રો અત્યારે ખેડૂતો માટે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીએ આગેવાની હેઠળ સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જેમાં ખાદ્ય તેલ પરની કસ્ટમ ડ્યુટી વધારી દીધી છે. આ વધારો sunflower oil, palm oil, soybean oil પર કરવામાં આવશે. સરકારી નોટિફિકેશન અનુસાર ક્રૂડ ઓઇલ ખાદ્ય તેલ છે તેમાં કસ્ટમ ડ્યુટી 0થી લઈને 20% વધારી દેવામાં આવી છે, જ્યારે રિફાઇન્ડ ઓઇલ પર કસ્ટમ ડ્યુટી વધારીને 32.5% કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આદિવાસી વિસ્તારમાં હોસ્પિટલ માટે 50 લાખ રૂપિયાની સબસિડી મળશે. આદિવાસી વિસ્તારમાં હોસ્પિટલની અછત હોવાથી ત્યાંના લોકોને સારવાર માટે ભારે જોખમ ઉઠાવવી પડી રહી છે. ત્યારે સરકાર દ્વારા ખાસ આદિવાસી વિસ્તારમાં ખાનગી હોસ્પિટલ ઊભી કરવા માટે 50 લાખ રૂપિયાની સબસિડી આપી છે. એમડી એમએસ ડોક્ટર આરોગ્ય સેવા આપવા માટે જતા હોય છે, પરંતુ પૂરતી સુવિધા ન હોવાથી સેવાઓ આપી શકતા નથી. સમાજના ડોક્ટરોને વિશેષ નાણાકીય સહાય પેકેજની યોજના અત્યારે કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો ઉપર નજર કરીએ તો હવે સરકારે જાહેરાત કરી છે કે ફ્રી ઇન્ટરનેટ મળશે. દેશમાં મૂળભૂત સુવિધાઓ માટે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલ છે. ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણા ને સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેમના ઉદ્દેશ એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બર રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ ગૃહમાં આ બિલ પર વિચારધારણા કરતા ભલામણ કરી છે કે આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પશુપાલકો માટે આવ્યા છે ખુશખબર. ગુજરાતમાં ખેતી સાથે પશુપાલકોનો વ્યવહાર કરવામાં આવે છે, ત્યારે સરકાર દ્વારા ખેડૂતો અને પશુપાલકો માટે અનેક યોજનાઓ શરૂ કરી છે. આ યોજના દ્વારા સરકાર પશુપાલકોની આર્થિક સહાય પૂરી પાડવા તેમજ તેમની મદદ કરશે. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને પશુ લાવવા માટે આર્થિક મદદ મળી રહે તે માટે પશુપાલન યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે ખેડૂતોને આર્થિક રૂપે મદદ થાય તે માટે અનેક યોજનાઓ શરૂ કરે છે. ખેડૂતો અને પશુપાલકો પોતાના ઘરે તબેલો બનાવવા માટે સરકાર તરફથી 12 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. પશુપાલન વ્યવહાર સાથે સંકળાયેલા લોકો આ યોજના થકી તેમાં વિકાસ થાય તે માટે સરકાર દ્વારા પશુપાલન વ્યવહાર સાથે સંકળાયેલા લોકો વધુમાં વધુ આ યોજનામાં લાભ લઈ શકે તે માટે ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી પણ કરી રહ્યા છે, જેમના કારણે પશુપાલકોને આર્થિક સહાય મળશે. ખેડૂતોને ખાતર લેવા માટે 15,000 રૂપિયાની સહાય. ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડેલી છે. ખેડૂતોને સીધો લાભ થાય તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. ખેડૂતોની આવક બમણી કરવા તથા ખેતીમાં ખર્ચ ઘટાડવા માટે આ યોજના બહાર પાડવામાં આવેલી છે. રાજ્ય સરકાર ખેતીમાં ડ્રિફ્ટ ઇરિગેશન પ્રમાણ વધે તે હેતુથી વોટર સોલર ખાતર યોજના અંતર્ગત શરૂ કરી છે. આ યોજનામાં પૈસા ડબલ થશે. સરકારે નાણાકીય વર્ષ 2023-24ના ઓક્ટોબર ડિસેમ્બરના સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર 7.5% વ્યાજની ગુજરાતી જાહેરાત કરી છે. જો તમે પણ કિસાન વિકાસ પત્ર માટે 115 મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. વિકાસ પત્ર યોજના અંતર્ગત પોસ્ટની ઓફિશિયલી સ્કીમ છે, જેમના કારણે તેમાં પૈસા ડૂબી જવાની કોઈ ખતરો નથી. આ માટે મિત્રો વ્યાજ દરમાં વધારો થશે અને વિકાસ પ્રમાણપત્રમાં 120 મહિનામાં પૈસા બમણા થતા હતા, પરંતુ હવે વ્યાજ દર વધારીને પૈસા માત્ર 115 મહિનામાં જ ડબલ થઈ જશે. અત્યારે સરકારે જાહેરાત કરી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે લસણ, ડુંગળી, લીંબુ, બટાકા, મગફળી, કપાસ સહિતના પાકોના મોટા પ્રમાણમાં આવક થઈ હતી. રાજકોટ યાર્ડમાં સૌથી વધારે કપાસ અને બટાકા પાકની આવક થઈ રહી છે. યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં કપાસ અને બટાકાની રેલમછમ જોવા મળે છે, જ્યારે 4000 ક્વિન્ટલ કપાસની આવક નોંધાઈ છે. કપાસના ભાવ પણ ખેડૂતોને 1140થી 1427 રૂપિયા સુધી મળ્યા છે. કપાસ બાદ બટાકાની આવક પણ વધી શકે છે. યાર્ડમાં આજે બટાકાની 2800 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને ખેડૂતોને તેમના ભાવ પણ સારા મળ્યા હતા.